નમસ્કાર, ગુજરાતીમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યભરમાં બીઝેડ ફાઇનાન્શિયલની ગ્રુપ ઉપર સીઆઈડીની તવાઈ બોલી છે, ત્યારે KTV news Gujarati દ્વારા પણ આ મામલે એક મોટા કૌભાંડનો પર્દાફાશ કરાયો છે. આપને જણાવી દઈએ કે બીઝેડ ફાઇનાન્શિયલના જે સીઈઓ છે તેની વધુ મિલકતો હવે સામે આવી રહી છે. બીઝેડ કૌભાંડ મામલે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જે એક રોકાણ કર્યું છે, એટલે કે એક વધારાની મિલકતના દ્રશ્યો સામે આવ્યા છે. કૌભાંડીની મિલકતના આ એક્સક્લુઝિવ દ્રશ્યો, આ એક્સક્લુઝિવ તસવીરો છે તે મોડાસાના સાકરિયા ગામની છે અને ત્યાં કરોડોની જમીન ખરીદી સાકરિયા ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી સર્વે નંબર 382ની જમીન ખરીદી હતી. 13,485 ચોરસ મીટરની જમીન ખરીદી તાત્કાલિક એને કરાવ્યું હતું. ભૂપેન્દ્ર પરબત ઝાલાના નામે ગ્રામ પંચાયતની મિલકતમાં આની નોંધ પણ પડાવવામાં આવી હતી, પણ KTV ન્યૂઝના કેમેરામાં આખરે આ મિલકત કેદ થયા. તસવીર જોઈ રહ્યા છો તે ભૂપેન્દ્રસિંહ ઝાલાની છે.
26 મંગળવારના દિવસે સીઆઈડી crime દ્વારા arvalli, સાબરકાંઠા, બરોડા, બનાસકાંઠા તેમજ રાજસ્થાનની અંદર બીઝેડ ગ્રુપના ઓફિસો પર દરોડા પડ્યા હતા. બીઝેડ ગ્રુપે 3 વર્ષની અંદર ડબલ કરી આપવાની લાલચ આપવાની સાથે તેમજ તગડું જે વ્યાજ આપવાનું, જે 4%થી માંડીને 18% સુધી જે વ્યાજ આપવાની જે લાલચ આપીને, જે લોભામણી લાલચો આપીને, જે સ્કીમો આપીને જે લોકોને જે છેતરપિંડી જે કરી છે તેના લઈને જે સીઆઈડી crime દ્વારા રેડ પાડવામાં આવી હતી. તેને લઈને જે માલપુર હોય, મોડાસા હોય તેમજ વિવિધ સ્થળોએ જે સીઆઈડી crime દ્વારા જે પ્રકારે દસ્તાવેજો જપ્ત કર્યા હતા, સાથે જે કોમ્પ્યુટર, લેપટોપ હોય, બીજા જે દસ્તાવેજો આજે સીઝ કર્યા છે. ત્યારે આજે જે પ્રમાણે ગત દિવસે 7 જે એજન્ટોની પણ અટકાયત કરવામાં આવી હતી, જેમાં માલપુરના જે મયુર દરજીની પણ અટકાયત કરવામાં આવી હતી. સાથે જે પ્રમાણે બીજા જે અન્ય જે 6 છે એનો પણ અટકાયત કરવામાં આવી હતી. એની અત્યારે હાલ 2 દિવસના રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે આજે એક મહત્વના જે KTV Gujarati આજે પર્દાફાશ કરવા જઈ રહી છે કે જે ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે એક મિલકત જે છે જે મોડાસા તાલુકાના સાકર ગામે આવેલી છે, જે આપ દ્રશ્યમાં જે જોઈ રહ્યા પ્રમાણે જે પ્રમાણે હાલ જે મોડાસા તાલુકાની જે સાકર ગામે જે આવેલી જે મિલકત જે છે, જે સર્વે નંબર 302 જે 13,000 મીટરથી વધુ જે જમીન જે તે મિલકત જે હાલ જે KTV ગુજરાતીના કેમેરાની અંદર આજે કેદ થયા છે. આજે જે પ્રમાણે જોવાનું રહ્યું કે જે પ્રમાણે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જે પ્રમાણે જે મોંઘીદાટ ગાડી, વૈભવી ગાડીઓ તેમજ જે પ્રમાણે જે વિવિધ સ્થળોએ જે જગ્યાએ જે ઓફિસો જે લોભા બનાવી હતી, તે ઓફિસો જે ભપકાદાર ઓફિસો જઈને જે રોકાણ કરાવવાની જે સ્કીમો, જે નવી અવનવી જે સ્કીમો અપનાવીને જે કરી હતી. તેને લઈને જે રોકાણકારો અત્યારે હાલ જે 6,000થી વધુ જે કરોડ, 6,000 કરોડથી વધુ રૂપિયાનું અત્યારે હાલ રોકાણકારો કરેલું સામે આવ્યું છે. અને ખાસ ખાસ કરીને જે પ્રમાણે સીઆઈડી crime દ્વારા જે પ્રમાણે જ્યારે રેડ પાડવામાં આવી ત્યારે બે એકાઉન્ટમાં અંદર 175 કરોડથી વધુ પણ જે રકમ પણ નોંધવા પામી હતી. જે પ્રમાણે દ્રશ્યો, જે પ્રમાણે હાલ જે ktv gujarati હાલ જે ઘટના સ્થળ પર પહોંચી છે અને જે પ્રમાણે ભૂપેન્દ્રસિંહ ઝાલાની જે મિલકત જે છે હાલ જે સાકરિયા ગામે જે આવેલી છે, જે સાકરિયા ગામે આવેલી જે મિલકત જે છે તે જમીન પર જે મિલકત જે છે હાલ એની જે તપાસ જે છે હાલ ધરાય તે હાલ લોકો માંગ કરી રહ્યા છે.